સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારા દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 17/1/2026ને શનિવાર, પોષ વદ ચૌદસ તિથિ છે. આજની ચૌદસને શિવ ચતુર્દશી વ્રત પણ આજે થાય છે. આજની ચૌદસ સામાન્ય ચૌદસ ગણાશે, અશુભ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચૌદસ. આ ચૌદસ તિથિ આજે સવારે, આ ચૌદસ તિથિ આવતીકાલે સવારે 5 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. આ મૂળ નક્ષત્ર આજે સવારે 8:13 પૂર્ણ થઈ જાય છે. આ મૂળ નક્ષત્રમાં જેનો જન્મ છે એના માતા પિતાએ એનું મુખ, ખાસ કરીને એના પિતા એનું મુખ ન જોશો. કાંસાની વાડકીમાં ઘી લઈ એમાં જ એનું મુખ જોવાનો આગ્રહ રાખજો 11 દિવસ પછી. તે પહેલાં તમે જુઓ છો તો તમે ઉપાધિમાં આવશો, તમારો પરિવાર પણ દુઃખી થશે. વિડીયો કોલથી વગેરેથી પણ ન જોશો. આજે 8:13 પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ષાઢા નક્ષત્ર ગણાશે. આ શુભ છે, આમાં મુખ જોવાનો કોઈ દોષ નથી. આમ પૂર્વ ષાઢા નક્ષત્રમાં બાળકનો જન્મ થાય છે એનો કોઈ દોષ ગણાતો નથી. આજે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યાઘ્રત. વ્યાઘ્રત યોગ આજે રાત્રે 9:18 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હર્ષણ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે 11:17 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શકુનીકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર આવે છે ભ ફ તો ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં ગમે ત્યારે બાળકનો જન્મ થાય એ બધાની રાશિ ધન ગણાશે. આ ધન રાશિ 18 તારીખે સવારે 18 તારીખે સાંજે 4:42 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે એ બધાની રાશિ ધન ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે અને યોગ્ય સમયે પૂજા વિધિ કરી લેવી. અને આ તો મૂળ નક્ષત્ર છે, ચૌદસ છે, એની પણ વિધિ ચોક્કસ કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો, જેથી કરીને તમારું કાર્ય દિવ્ય સફળતા પ્રાપ્ત કરાવે અને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય કરવા તમે જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આજના દિવસે નીકળો છો તો આપણી Jogi astro ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જોઈ અને પછી જ આજે કોઈ કાર્ય કરવા માટે જજો. પ્લેલિસ્ટમાં વારનું શુકન બતાવેલું છે, એ શુકન કરીને નીકળજો.
આજના દિવસે એમ તો શનિવાર છે, આજે ભિક્ષુક ભોજન કરવાનું બહુ જ મહત્વ છે, કારણ કે ચૌદસ છે આજે. આજે ભિક્ષુકને ભોજન કરાવવાથી નારાયણ અને શિવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે અને શનિદેવ ખૂબ પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે દવાનું પણ દાન કરી શકો છો, વસ્ત્રનું પણ દાન કરી શકો છો, ઊનના વસ્ત્રોનું દાન કરી શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો, પછી એમાં છઠ્ઠીની પૂજા હોય કે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માંગતા હોય, તો એ આ સમયગાળા દરમિયાન તમે કરી શકો છો. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે બિલકુલ અશુભ દિવસ છે, એટલે ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન નવા કોઈ કાર્યનો આરંભ કરશો. પણ અનિવાર્ય સંજોગો એવા આવી જતા હોય છે કે જેમાં તમારે એ કામ કરવું જ પડે એમ છે. તો આપણું Jogi astro ચેનલ પર જઈ શુકન જોઈ અને કાર્ય કરો, સારી સફળતા મળશે. આજે કરશો આજનો સંકલ્પ. તે પહેલાં આજે શિવરાત્રિ છે. આજે શિવરાત્રિની પણ આજે ચૌદસ છે અને શનિદેવનો મહિમા આજે બહુ જ હોય છે. શનિવાર છે. આજના દિવસે હનુમાનજીના મંદિરે જઈને વાગો કરવાનું ચૂકશો નહીં. હનુમાનજીને વાગો કરો, હનુમાનજીની ઉપાસના આરાધના કરો તો શનિદેવ પણ પ્રસન્ન થશે, શિવજી પણ પ્રસન્ન થશે અને હનુમાનજી પણ પ્રસન્ન થશે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસાના માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભ કૃષ્ણ પક્ષે ચતુર્દશી આયામ મંદવાસન વિત્તાયામ. સંકલ્પ પૂર્ણ થાય એટલે મને કોમેન્ટ્સ કરજો. યુટ્યુબ ઉપર જ મારો વિડીયો જોઈ એની પર જ કોમેન્ટ્સ કરો. હું તમને લાઈક આપીશ ને તમારા માટે ભગવાનને હું ચોક્કસ પ્રાર્થના કરીશ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ, ગોચર ગ્રહ, મહાદશા, અંતર્દશા, પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.